નમસ્કાર મિત્રો, કેમ છો? હું સાગર રબારી. દૂધસાગર ડેરીની હમણાં જાહેર સભા થઈ, એની વાત કરતાં પહેલાં તમને સાબર ડેરી પણ થોડી યાદ કરી લઈએ. સાબર ડેરીના પશુપાલકોએ જે માગણી લઈને આંદોલન કર્યું, ટીયર ગેસ છૂટ્યો, એક પશુપાલક શહીદ થયા, પરંતુ એમની માગણીઓનો હજી કોઈ ઉકેલ ડેરી તરફથી આવ્યો નથી. ભાવ વધારો ટકાવારીમાં માગ્યો હતો, ડેરીએ હજી ટકાવારીમાં ભાવ વધારો નથી કર્યો. ટીયર ગેસ, લાઠીચાર્જ અને શહીદી પછી આંદોલનની માગણીઓ વધી હતી કે ખોટી રીતે દાખલ થયેલી એફઆઈઆર રદ કરવામાં આવે, હજી એ રદ થઈ નથી. ટકાવારીમાં ભાવ વધારો જાહેર થયો નથી. થર્ડ પાર્ટી ઓડિટની વાત હતી, કારણ કે વ્યાપક ભ્રષ્ટાચારના આક્ષેપો સાબર ડેરીના બોર્ડ ઉપર થઈ રહ્યા છે, તો એ થર્ડ પાર્ટી ઓડિટની કોઈ વાત થઈ નથી. સાબર ડેરીના હિસાબો ઓનલાઈન કરવાની માગણી હતી, જેથી કરીને પશુપાલક જાણી શકે કે ડેરી કઈ વસ્તુ શું ભાવે ખરીદે છે, કયો કોન્ટ્રાક્ટ શું ભાવે આપે છે, કોને કેટલા પગારે નોકરી રાખે છે, મતલબ એમના પરસેવાની કમાણી ક્યાં, કેવી રીતે અને કેટલી વપરાય છે એ પશુપાલક સરળતાથી જાણી શકે. આ ચારેય માગણી હજી અધ્ધરતાલ છે. મંડળીઓની કક્ષાએ મિટિંગો થઈ રહી છે અને આમ આદમી પાર્ટી તરફથી હું પોતે સાગર રબારી હવે ગામડે ગામડે ફરીને પશુપાલકોની મિટિંગો કરી, ડેરી ઉપર, સરકાર ઉપર પ્રેશર બનાવી અને આ ચારેય માગણીઓ સ્વીકાર આપવા માટે કટિબદ્ધ છીએ. એમાં જરાય ઢીલું મૂક્યું નથી અને ઢીલું મૂકવાના નથી. પરસેવાની કમાણી પશુપાલકના ખાતામાં જવી જોઈએ. એ સિવાય હમણાં દૂધસાગર ડેરીની સાધારણ સભા પણ મળી ગઈ, એમાં પણ કેટલાક મહત્ત્વના મુદ્દા સામે આવ્યા છે જે પશુપાલક મિત્રોએ તમામે જાણવા જરૂરી છે. ડેરીએ આ વખતે પોતાનો નફો 400 ને કંઈક કરોડ રૂપિયા જાહેર કર્યો, પણ કેટલા ટકા નફો થયો એ નથી કહ્યું. ભાવ વધારો કેટલા ટકા આપશે એ ટકાવારી નથી કહી. માની લો કે કોઈ પશુપાલકે, સામાન્ય પશુપાલકે આખા વર્ષમાં 1 લાખ રૂપિયાનું દૂધ ભરાવ્યું તો એને વધારો કેટલા રૂપિયા મળશે, આ ચોખવટ નથી કરી. ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર પ્રમાણે મોટી કરોડોની બધી વાતો થઈ છે, પરંતુ હાથમાં શું આવશે એ નથી કહેવાયું. આવા સંજોગોમાં બીજી એક મોટી જે નોંધપાત્ર બાબત આખી સાધારણ સભામાંથી સામે આવી છે એ એ છે કે એમણે લાંબા ગાળાનું દેવું, ટૂંકા ગાળાનું દેવું એવી ગોળ ગોળ વાતો કરી છે. આગલા નાણાકીય વર્ષમાં ડેરીએ 95 કરોડ રૂપિયા વ્યાજ ચૂકવ્યું હતું.
આ પૂરા થયેલા વર્ષમાં ડેરીએ માત્ર વ્યાજમાં 200 કરોડ રૂપિયા ચૂકવ્યા છે. તો આ કઈ લોન લીધી, કેટલા કરોડની લીધી, કોની પાસેથી લીધી, શેને માટે લીધી, એ કોઈ ચોખવટ એમણે સાધારણ સભામાં પશુપાલકો સામે કરી નથી. ત્યારે શંકા એ જાય છે કે દૂધસાગર ડેરી પણ સાબર ડેરીના જ રસ્તે જઈ રહી હોય એવું લાગે છે. પશુપાલકોએ જાગવાની જરૂર છે, ડેરી પાસે હિસાબ માગવાની જરૂર છે. છેવટે તો આ આપણી પરસેવાની કમાણી છે. કોઈ બેફામ રીતે ઉડાવે, પાર્ટીના કાર્યક્રમો કરે, મોંઘી મોંઘી ખરીદીઓ કરે, ભ્રષ્ટાચાર આચરે, મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપે, એને માટે આપણે સવારે વહેલા 4-5 વાગે ઉઠીને ટાઢ તડકા વરસાદમાં ઢોરના છાણ વાસીદું નથી કરતા, દૂધ નથી દોતા અને બાળકોના મોઢાનું દૂધ પણ કાપીને સારા ભાવ માટે, વધારે પૈસા માટે, બાળકોના શિક્ષણ માટે આપણે ડેરીમાં ભરીએ છીએ. એ આ ભ્રષ્ટાચારીઓ ચરી જાય એ હરગીજ સહન ન કરી શકાય અને એને માટે પશુપાલકો બોલશે ત્યારે એમની સાથે આમ આદમી પાર્ટી પૂરી મજબૂતીથી ઊભી રહેશે. ડેરીઓમાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર ફેલાઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતની 3 પૈકીની મહત્ત્વની 2 ડેરીઓમાં તો હવે નાનો નાનો ભ્રષ્ટાચાર બહાર આવવા માંડ્યો છે. આપણે સવેળા જાગી જઈએ, સાથે મળીને સંઘર્ષ કરીએ અને ડેરીઓને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરીએ, સહકારમાંથી સરકારને જડ મૂળથી કાઢીએ એવી આશા સાથે ખૂબ ખૂબ આભાર.